અલ્યા સુનિલભાઈ, કાલે નવરાત્રી છે, આપણે શું કરવાનું છે?
હમ. અ નવરાત્રી તો છે, પણ કપડો વપડો આમ નવા લાવવા પડે એક આપણે તો.
તે લાંબો પર શું જવું છે આપણે?
કપડો આપણે ઈડર જવું પડે ભાઈ.
ઈડર જવું છે? અલ્યા ઈડર નહીં બરોબર આવું ચોકન જઈએ આપણે.
ઈડર જવું પડે. તો પણ હા, કપડો લે ઈડર જવું પડે યાર ભાઈ.
વડનગર ચોકન જવું છે કપડાં લેવા માટે. ઈડર ઈડર નહીં જવું, વડનગર જઈએ.
તાણી વડનગર જવાતું યાર, ઈ તો બહુ બહુ.
અરે યાર, ઈ કણ હારીથી શેટો મળે છે, મસ્ત મસ્ત બ્રાન્ડ આવી છે ખુલ.
ના ના ના,
અલ્યા નવી દુકાન ખુલી છે કણ, હોભર્યું?
છે ઈ છે દુકાન બ્રાન્ડ છે, પણ શી દુકાન છે?
મસ્ત બ્રાન્ડ છે કણ. એ તારું મને નામ તો ખબર નહીં યાર, પણ જતા શું વડનગર ખબર પડી જાય.
અને ઈ તો કોક પેલી દુકાન નહીં, પેલા સાતસો રૂપિયાનો કોક બે જોડી કોક કપડામાં इसकी गारंटी मैं नहीं दे सकता।
એવા ના લવાય જો દે લવા તો હોય એવો એક જોડી બે જોડી ત્રણ જોડી એના કઈ પદ્ધર હોય જતો રહે, એના કઈ ના હોય તો ઘણો મળી રહે.
અલે ઓફર છે નવી નવી દુકાન ખોલી છે યાર. અમદાવાદ તો કઈ લાવ્યો?
આ શું પે ગયા લે આપણે તો ખરેખર.
ઓય જા ઓય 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 ઓય. અરે ઓ પિયુષભાઈ આઈ ગયા છે ને.
અલે હારા શો ગાલી છે લે આ બધું છે.
પિયુષભાઈ બ્રો,
હારા શિખર શો લઈ લઈને આવે છે, ગબ્બા જેવું છે યાર.
કેમ છે પિયુષભાઈ?
હો સર પિયુષભાઈ, પિયુષભાઈ મળી જશે આજે મને.
બસ હા, લેડા બાઈક લઈને જાઉં તા ને.
શું જીયા શું જીયા એમ કે પેલા ઈડર જ્યાં હતા?
હા ઓય ઈડર તાણે કોઈ ના કોલેજ જ ભાઈ.
ઓ શું કરી છે ઈડર કોલેજ ગયા હતા?
આપણે અંગાજી તો આવું પડી જતા લે લેડો જા દે હેડો મોડું થાય.
અને આમ તો કઈ દેખાતા નહીં કોલેજમાં તો. કોલેજમાં પિયુષ જલ્દી હેટકી ટાડી જવા દે હેઠ.
એ જલ્દી કર, બંધ કર દે, આ બંધ કર, ફોન બંધ કર, ભૂખ લાગી છે, ઘેર જઈને ખાવું પડે.
મને તો ભૂખ લાગી છે યાર. મેં તો કીધું ચોકમ પૌવા બનાયા, કોલેજમાં નવરાત્રી હતી તે.
હા રે રે રે, તે ઈ તો થોડા આપણે થોડા પૈસા ભર્યા છે. એ બે જાય
અલ્યા સોળસો રૂપિયા પડ્યા છે ને, આપણે ફી નથી ભરી
તે ફી ભરી કે આપણે ખાવા હાલે જા દે.
એવું હતું. આ પિયુષભાઈ શું કરવાનું છે?
કે જા દે
હું કીધું કોક નાસ્તો હા કોલેજમાં શું કરવાનું છે? આવું ને આવું થાય.
જા જા દે.
ઓ ઉગા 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 આપણો ઉગા. પેલા પાણી પી કરે મારે તો.
જઈ ભાઈ અના ભાઈ આઈ જઈએ પ્લાન્ટ ને પાણી પાણી પીએ.
જયભાઈના પલાન તો આવીએ છીએ. હા, મને તો બહુ નીચે છે યાર, તડકો કેટલો લાગે છે યાર.
હા બરાબર બહુ ચડે.
પિયુષભાઈ પાણી પડશે ફટાફટ બહાર પર ઉપર છે.
હા તારા નહીં ભરવાનું બરાબર બરાબર
અલ્યા એટલે મને પીવા દે કે યાર, લાખ મને બહુ રીઝ ચડે. પાણી પીવું પડશે પેલા તો. સોજ લે
ડાયરેક્ટ ડાયરેક્ટ પીવાય ના પીવાય રે, ડાયરેક્ટ પીતા આવડે
ડાયરેક્ટ કેમ ના પીવું? એવું ના હોય, લે પી માર, તું પી લે, મારે નહીં પીવું. એ જયભાઈ દેખાતા નહીં ભાઈ, આપણે પ્લાન્ટ વાળા શું જાય.
જયાભાઈ ફોન કરવો પડે યાર.
હમ આપણે જોગમાં આવી ગયા છીએ.
જયેશભાઈ ફોન કરો, જયેશભાઈ ફોન કરો.
લે
હમ મસ્ત કરી ગયા તો મને
લે થાક લાગે મને તો ભાઈ યાર, બૂટ તો રખવા દવા થાય.
એ ભાઈ તો એકલા જ પીવા કે મને લ્યો પાણી? હા
હાલે હાલે ભાઈ, હાલે. લે તમે પીઓ.
હા ત્યાં બહુ સ્વાદ છે પાણી.
પોણીનો સ્વાદ એ છે આ કે પોણીનો સ્વાદ છે.
ચમ ના હું જેટલી વખત પાણી પીવા આવું છું મારે કોક કેવું પડે યાર. તડકો હતો પેલા ખર, આ ફિર સ્વાદ છે
તડકો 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 કઈ
બરોબર.
કેવું પાણી લાગ્યું રાવભાઈ?
પાણી તો શરબત જેવું છે.
તાણ હું યાર.
શરબત જેવું બોલ.
અરે યાર, જયભાઈ શું જ્યાં છે યાર, દેખાતા નહીં ને. એ ફોન કરો કે યાર.
બારી બારી બનાવવાની ઈ પેલું તો બારી બનાવવાની શરૂ કરી દીધી છે.
એવું ના હોય. ફોન શું જરા મારું સારું વાત શું, કોઈ કપડાનું સેટિંગ થયું નહીં, બરોબર? પણ સુનિલભાઈ, ત્યાં કરો બંધ. કાલે ખરું ને, હા, કાલે જવાનું છે પાછું આપણે વડનગર, બરોબર?
હા, બરોબર.
વડનગર આયક નહીં આવતું, તારું બાઈક લેવાનું છે તું દે.
હા હા હા
એ ના કરતું, બરોબર? આ બાંધ છે કાલે વડનગર, પૈસા જે થઈએ એટલે લઈને આવજો, બરોબર? કપડો લેવા જવાનું સારામાંથી અને સારી ક્વોલિટી, બરોબર?
હા હા સારી ક્વોલિટી, તાર માટે સારી ક્વોલિટી.
કશું હોય નહીં.
લેડા ભૂખ લાગી તો આમ ઘેર વેર જઈએ.
ભૂખ લાગી છે, કોઈ જવાનું નહીં કરી દે.
કાલ કાલે નવરાત્ર, કાલને પમદાળ નવરાત્રી છે.
આ તો નહીં, સારું નહીં.
કપડો કાલે કાલે લઈ આવીએ. લેડો બે જોડમ ઘેર ખાઈ બેન ઊંઘી જઈએ શાંતિ.
ઊંઘી જવું છે, ઉપર હુઈ જા, હવે હુઈ જા.
નહીં ઊંઘવું પડે કે લેડો બાઈક પર બેસી રે.
હા. ભાઈ, આપણા ગરબા બરબા તો આવડતા નથી,
એ જા લે.
અલ્યા, મને તો બહુ રીત આવે છે યાર.
પણ આપણે ગોઠિયા ખાવા જવાનું, આપણે ગોઠિયા ખાવા જવાનું છે ભાઈ.
તો દે ગોઠિયા ખાવા તાર વળી. લે લઈ આલે પાંચ રૂપિયા છે બાપા, પાંચ
હા, ખાવા જ પડે ને યાર.
બસ બસ.
રૂપિયા છે બાપા, લઈ આલે.
તાણ ગોડિયા થઈ
લે, પેલા દુકાન લે, દુકાન ખોલજે પેલા કે
ગોઠિયા તો ખાવા જ પડે ને,
કોની દુકાન?
પેલો રે શું કે શું હતું
ના એ ખાવ એ હેડો
એ
દેખાતો નહીં.
ઘેર
ના મજા આવે.
હા,
ઘેર હેડો, કેટલું મોડું થયું.
આપણા પરસાદી ખાવી પડે યાર.
વાન તો મારી મોડું જ થાય છે લ્યા.
અરે એમ
તકલીફ છે, કોઈ તકલીફ છે કે તાન મારી એટલે મોડું મોડું બસ ભૂખ ભૂખ જા તો જા, ભૂખ ભૂખ લાગી છે, ભૂખ લાગી મંદી છે.
ભૂખ લાગી છે ભૂખ.
ગાઈસ, તો અમારો વિડીયો જો પસંદ આવ્યો હોય, બરોબર, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બોલો ભાઈ, બોલો પબ્લિકને.
કોમેન્ટ પણ કરજો, શેર બી કરજો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ઓર સબસ્ક્રાઇબ કરો.
હમ જય માતાજી.
જય માતાજી, જય સુકોતા માતાજી.
બીજો વિડીયો આવશે, બરોબર? તો લાઈક, શેર, સપોર્ટ કરશો તો બીજો વિડીયો ફાઇનલ.
અલા યાર, અમે ગમે તે કરીએ, અમે વાઘ છીએ, અમે ગમે ત્યાં ફરીએ, અમને કોઈ પૂછવા વાળું નહીં. અને આ ભાઈ ડિટેલો માગે, સમજાઈ દેજો. તમે સમજી જાવ તો સારું હે, નકર ભાઈ આપણે તો માં ફાડતા વાર નહીં લગાડીએ હો, સમજી લેજે.
હો તમે હોય ભલે કિંગ.